નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે જાણીએ છીએ કે ભારતની વસ્તીના પાંત્રીસથી ચાલીસ ટકા જેટલી વસ્તીને ફૂડ સિક્યોરિટી એક્ટ નીચે મફત રેશન પૂરું પાડવું પડે છે, એટલે કે તેઓ ગરીબાઈ રેખાથી નીચે જીવી રહ્યા છે. આ પ્રક્રિયા ક્યાં સુધી ચાલશે? કોંગ્રેસ પક્ષ તેવું વિચારે છે અને તે ડબલ રેશન આપવાની વાત કરે છે. આ બરાબર નથી લાગતું. આપણે આપણી વસ્તીને પાંગરી કે પરાવલંબી બનાવવાની યોજના તો આ નથી ને, કે પછી તેમને મફત રેશન પૂરું પાડી મત અંકે કરવાની યોજના હોય તેમ લાગે છે. શું સરકાર આવા ગરીબાઈ રેખાથી નીચે જીવતા કુટુંબોને આત્મનિર્ભર થાય તે માટે કેમ પ્રયત્નો કરતી નથી કે જેથી તેઓ ગરીબી રેખાથી ઉપર આવે? ડૉક્ટર મનમોહન સિંહના સમયમાં લગભગ ચૌદ કરોડ જેટલા કુટુંબો ગરીબી રેખાથી ઉપર આવેલા. આમ આત્મનિર્ભરતા માટે ફક્ત કહેવાથી કે ભાષણોથી આત્મનિર્ભર થવાતું નથી, તે માટે આયોજન કરવું પડે છે. નોબલ પ્રાઇઝ વિજેતા ડૉક્ટર અમર્ત્ય સેન નું નામ તો આપે સાંભળ્યું હશે. એ આ ગરીબાઈને દૂર કરવા માટે શિક્ષણ ઉપર ભાર મૂકેલ છે. જો શિક્ષિત હશે તો કંઈ પણ કરી શકશે, પણ જો ભણેલો નહીં હોય, હાવ અભણ હશે, તો એ કશું નહીં કરી શકે. જે લોકો બેકાર હોય છે તેઓ સમજતા સમય જતા પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે ગુનાખોરીના રસ્તે ચડી જાય છે અથવા તો મોતને વાલો કરે છે. એ આપણે પણ જોયું છે. આ બાબતમાં જો હું દોષારોપણ કરતો હોઉં ઓછા શિક્ષણ માટે, તો બાર લગ્નો એ ખૂબ ખરાબ ભાગ ભજવેલ છે. બાર લગ્નોના કારણે બંનેનું ભણતર અધૂરું રહે છે અને છોકરી સાસરે જાય ત્યારે સાસુ જોડે અનુકૂલન કેમ સાધવું તેનો ખ્યાલ તેને આપતો નથી, જેના કારણે ઘરમાં ક્લેશ, કંકાસ વગેરે ઉત્પન્ન થાય છે અને છોકરો કંટાળીને જુદો રહેવા જાય છે, પોતાનું કુટુંબનું ભરણ પોષણ કરી શકતો નથી, પોતાના નાના મોટા સંતાનોને સારો ઉછેર કરી શકતો નથી, ભણવા મૂકી શકતો નથી. ભણવા માટે મધ્યાહન ભોજન માટે જ ભણવા મૂકે છે કે ત્યાં આગળ ખાવા તો મળશે, બાકી કોઈ હેતુ હોતો નથી. છોકરો ભણેલો પૂરું હોતો નથી, એટલે સહેજે સારી નોકરી ન મળે, મજૂરી કરવાની નોક નોકરી મળે જ્યાં આઠ આઠ કલાક મજૂરી કરે, મહેનત કરીને થાક્યો પાક્યો ઘેર આવે ત્યારે અભણ વહુ તેની સામે ફરિયાદો કરે. આવા વાતાવરણમાં તે દારૂના પીવો રવાડે ચડી જાય, તે સ્વાભાવિક છે. આ બધું એક પ્રોસેસમાં ક્રોનોલોજીકલી મેં સમજાવ્યું છે. ત્યારે તેના સંતાનો થોડાક મોટા થતા ફક્ત સરકારી શાળામાં મધ્યાહન ભોજન માટે નામ ચાલુ રખાવે છે, બાકી તો ક્યાંક હોટલ કે ચાની લારીએ વાસણ માંજવા જાય, હોટલ સાફ કરવા જાય કે ઠીબડા ધોવા જાય, અને તેનું ભણતર અધૂરું રહે છે. આ એક પ્રોસેસ થઈ ગયો. શિક્ષણ વગર તે તેના મિત્રો સાથે, કુટુંબ સાથે, સસુરાલ સાથે કેમ અનુકૂલન સાધવું તેની કોઈ સમજ હોતી નથી. જો કે આજે બેરોજગારી એટલી બધી વધી ગઈ છે કે ઉમેદવારોએ શું કરવું તેની સૂઝ પડતી નથી. બીજી વાત એ છે કે જે યુવકો શિક્ષિત છે તેઓ કેમ બેરોજગાર છે એવો પ્રશ્ન થાય ત્યારે કહી શકાય કે તેમાં સરકારનો મોટો દોષ છે, વાંક છે. સરકારના આયોજનમાં મોટી ખામી છે. દર વખતે ભરતી માટે લેખિત પરીક્ષા લેવાની છે, તે માટે હજારો રૂપિયા ખર્ચી યુવકો પુસ્તકો લાવે, રાત દિવસ મહેનત કરે અને પછી પેપર ફૂટી જાય, પરીક્ષાને ભરતી બંધ રહે. આ નાટક શું કરવા કરો છો? એસએસસીની પરીક્ષાના પેપરો કંઈ ફૂટ્યા હોય એવું સંભળાતું નથી, તો આ પેપરો કેમ ફૂટે છે? મોટા મોટા નિયમો ઘડવાના કે પેપર ફોડનારને દસ વર્ષની જેલને પાંચ કરોડ રૂપિયા દંડ. લોકોને ઉલ્લુ બનાવવાની વાતો કરો છો. લોકોને એમ થાય કે હવે પેપર નહીં ફૂટે. અરે દસ કરોડ નહીં, વીસ કરોડ રાખો તો એ પેપર ફૂટવાના છે. આ આ આ બધે જે કંઈ થાય છે તે ઉપરની કક્ષાએથી જ થાય છે. લાખો જગ્યાઓ ખાલી છે સરકારમાં અને બીજે બધે, તે કેમ પુરાતી નથી? ડિફેન્સમાં, સંરક્ષણમાં, લશ્કરમાં અગ્નિવીરો મુકાયા. અગ્નિવીરો ચાર વર્ષ માટે, એમાં છ મહિના તો એ લોકો પરેડ શીખે, પછી કે મિલિટરીના નામોથી વાકેફ થાય થોડા ઘણા, પછી વળી તે શસ્ત્રોની જાણકારી મળે અને શસ્ત્રો કેમ વાપરવા, શું કરવું એ બધી જાણકારી મળે. પછી ક્યાંક વળી તાલીમ માટે મુકાય, ત્યાં સુધીમાં ચાર વર્ષ પૂરા થઈ જાય એટલે કહેવાનું કે જા બેટા ઘેર. બિચારો ઘરનો પણ ન રહે અને ઘાટનો પણ ન રહે. આ એક મશ્કરી રૂપ છે. આ ઉપરાંત સરકારને શ્રીએ રેલવે, એરપોર્ટ, આવા બધા અનેક ટેક્સ સેક્ટરો, પબ્લિક અને બીજા બધા, ખાસ કરીને પબ્લિક જ, આકાશથી પાતાળ સુધીના જેટલા છે ભારતની અંદર એ એક ઉદ્યોગપતિ અદાણી ને અર્પણ કરી દીધા. શું ભારત ઉપર રાજ ચલાવવા માટે? કે અડધું રાજ હું ચલાવું છું, વહીવટ હું કરું છું, બાકીનો આ વહીવટ તું કરો? તો પછી સરકારે કરવાનું શું? તેના મિનિસ્ટરે શું કરવાનું? અકસ્માત થાય ત્યારે જવાનું અને ભારત માતા કી જય કરીને પાછા આવવાનું? આ એક મોટી આયોજનની ખામી કહી શકાય. આ સેક્ટરોમાં પણ એક જગ્યાઓ ખાલી છે, પણ ક્યાંય ભરતી નથી જણાતી. ડિફેન્સમાં ઘણી જગ્યાઓ ખાલી છે, તેમાં ભરતી થવા માટે થનગનતા યુવાનો રોજ પ્રેક્ટિસ કરે છે, પણ એ બધું એ રે જાય છે. આ તો મેં આછી પાતળી જ વિગત આપી છે, બાકી તો કહેવા જઈએ તો બધું ઘણું લાંબુ થાય. મારા એક પડોશી મિત્ર બજાર જતા હતા ત્યારે મેં એમની પાસે તારું અને નેલ કટર મંગાવેલું. તેઓ લાવ્યા થોડી વારમાં. તારા ઉપર જોયું તો મેડ ઇન ચાઇના અને નેલ કટર ઉપર જોયું તો મેડ ઇન કોરિયા. શું આવી ચીજો ભારતમાં પેદા નથી થઈ? આપણા શટર લોક તો બહુ વખણાય છે. એક જમાનામાં ખંભાથી દોઢ ફૂટ લાંબા તારા વખણાતા હતા. તો આવી ચીજોનું ઉત્પાદન ભારતમાં થાય તો કેટલાય કારીગર વર્ગને કામ મળી જાય. ગુજરાતમાં આવી બધી બાબતોમાં માન્ય શ્રી જયનારાયણ વ્યાસ સારું માર્ગદર્શન આપી શકે એવું મારું મંતવ્ય છે. પણ તેઓને કિનારે કરવામાં આવ્યા છે, કારણ કે પોતાનાથી વધુ જ્ઞાની કે સિનિયર એ અમે ચલાવી લેતા નથી. એટલે જ મહારાણી વસુંધરા, અડવાણી, જોશી બધા કોરાડે છે. પહેલું કિસાન આંદોલન ખાસું લાંબુ ચાલ્યું અને છસોથી સાતસો જેટલા અન્નદાતાઓ શહીદ થયા. ત્યાં સુધી ચાલવા દીધું. મરે જાય ને આપણે લાંબુ ચાલે જાય, વાટાઘાટો થઈ જાય અને વાટાઘાટોમાં સમય પસાર કરવાનો આવ્યો. આ પછી વાટાઘાટોમાં એમ લાંબુ ચાલે જાય ને પછી આચાર સંહિતા આવે એટલે હાથ અદ્ધર કરી દેવાના. જો પહેલું કિસાન આંદોલન નિષ્ફળ ગયું હોત તો આજે આ બધું જે તે ઉદ્યોગપતિ પાસે હોત અને કદાચ આ મંડી પણ બંધ થઈ જાત.
પણ જો ઉદ્યોગપતિઓના ઉદ્યોગપતિઓના અને ભાગેડુઓના પૈસા માફ કરી શકતા હોવ, ઉદ્યોગપતિઓના કરમાં રાહત આપતા હોવ, તો કિસાનોને આ ન્યૂનતમ મૂલ્ય આપવામાં ક્યાં વાંધો છે? કિસાનો ઉપર તો આપણે જીવીએ છીએ. અંતમાં મારી વિનંતી એટલી છે કે આપ મંદિર મસ્જિદમાંથી ને હિન્દુ મુસ્લિમમાંથી બહાર નીકળો, નવરા પડો અને મોંઘવારી, બેકારી અને કિસાનોના પ્રશ્નોનો નિકાલ લાવો. ભ્રષ્ટાચાર માટે તો એટલું જ કહેવાનું કે ખુરશી માટે ખોરામાં ના બેસાડો. આ મારે કેમ કહેવું પડે છે કે ભોપાલની અંદર શ્રી નરેન્દ્રભાઈએ કહેલું કે એનસીપી ભ્રષ્ટ પક્ષ છે અને તે સિત્તેર હજાર રૂપિયાનું કરોડો રૂપિયાનું કૌભાંડ કરેલું છે. એ એનસીપી એમના ખભા પર બેઠેલી છે. એ એનસીપી આજે ખભે બેસેલી છે ભાજપના. તો કેમ એક વખતે તમે કહો છો ત્રણ ચાર મહિના પહેલા ભોપાલની અંદર જાહેર સભાની અંદર કે આ ભ્રષ્ટ પક્ષ છે અને આજે તમે એને ખોરા બે ખભે બેસાડો છો. એટલે ખુરશી માટે ભ્રષ્ટાચારીઓને ખોરામાં ન બેસાડો તો જ નાબૂદ થશે. બાકી તો પછી તમે જેમ ચલાવો છો એમ ચલાવી રાખો, પછી પબ્લિક જાગશે અને પછી કંઈક નવા જૂની થશે. બસ આજે આટલી વાત.